બાબા, આ તો તને ફરવા આવ્યા છીએ આપણે.
હા, બોલો.
ચલો પેલું બાજુ જઈએ, પેલું બાજુ થોડું ફરતા આવીએ.
કશો વાંધો નહીં, હેડો. તમારે તો વળી શું ફરવાનું?
મજા આવી કે નહીં?
અલી ચલો જવું કયો.
એ પેલું બાજુ થોડું સારું જોવાનું.
એવું?
આ તળાવ બળાવ તો બધું જોઈ લીધું આપણે.
અરે કોઈ ના પડા. તમે શું વાત કરો પછી પણ?
ના લાગે.
હા, સારું લાગે.
એમ કરો તાણ પેલું બાજુ જઈએ. તો એ બાજુ
જવાબદારી હોય કે હોય વાળવાની ના હોય થોડી ઘણી. હા,
મજા તો આવી જઈ હો ભાઈ. તનારીમાં કદી ને કદી આવ્યા છીએ જોવા.
તો કદી કદી આવે પા.
બાબા, હું તો કદી ને કદી આવ્યો છે, ટાઈમ જ મળતો નહીં.
હું કેટલી વખત આવે પછી હા, ઘણી વખત આવે, જોવું જ ના પડે એટલી વખત આવે.
ઘણી વખત આયા.
શું કરે છે?
પબ્લિક ક્યાં ઘણી બધી છે હો.
પબ્લિક તો લોટ છે, હોય તો જોવા વાળી પબ્લિક તો આવે કે યાર.
જોવાની મજા આવી જાય.
હા,
આનું જાણે
એ સહી યાર. હેડો, તમે જો તો અટશો નહીં યાર, પહેલી વખત આયા હો ની યાર.
નકમ પણ કહેજો પણ આ મને ખબર પડે ઓછી પડે.
નકોમ પડે એ હોય તો. હા, આ બધી સિક્યુરિટી હોય યાર, ફૂલ નકોમ પડે એટલે જ કહેવાય છે.
આ બાજુ
શું પહેરી લાયા?
ઘાસનો બાસ આ જબર મજા જાય બુલેટો મારવાની.
બોલેટા બોલેટા મારતા ના ખોટો.
એવું
તાર લુગડો ચેવો થયો તમારો?
હો તો ઘેર ધોઈ નાખ્યું. ફરવાને એકડા પછી એવું બધું ના વિચારવાનું, લુગડવાનું બુગડવાનું પછી વિચારવાનું ના હોય.
વિચારવું પડે યાર, તો બધું વિચારી હેડવું પડે અત્યારે.
એક તો ટેસ્ટ કરી જો, એક જોઈ જો, બુલેટ મારી જો એક.
મારી જોજે તમે, હું એ જોવું હેડો. આવું બુલેટ ના ખવાય યાર.
મને મારતા ઓછી આવડે એવું લાગે.
એ શું યાર મારો, હું તો ના મારું.
આજે તમે જોઈએ અમે ચાલ
લુગડામાં તો ઘેર બહેરું જોતું ગયા યાર, નકોમ પડે.
મારી જો એક બુલેટ તો મારો ખાલી ખબર પડે.
ના ડોશી કેવું કરે પાછું?
મને તો સારું મજા આવી ગઈ, જબ્બર મજા આવી ગઈ.
દાદા તો ભલે મજા આવી, પણ આપણે સોયલો બેના બેહી હેડો પેલખે તો તાન
થોડું મજા આવી ગઈ હો.
હું ફરવાની મજા આવી ગઈ કે થઈ તો ગોડા ગોડા થઈ ગયા વાત તો.
આ કદી કદી આવું જોવા જ મળે.
આવું તો બધું હું જોવા યાર, થાય તો કદી કદી તો લઈને આવે તો ગોડા ગોડા થઈ ગયા.
છે
બેહો એટલે બેહો. પણ એ આ ધોવા બાકી તો ભાવ ગયો તો પૂરું નહીં બતાવી મેં.
જઈએ પેલી બાજુ સાચી એવી તો જઈએ તાણ એ બાજુ પછી જઈએ થોડી વાર.
તાન હા, કશું વાંધો નહીં, તો બતાવું તો ખરા, ચિંતા કરશો નહીં.
એવું શું બાબા, આ પબ્લિક એ ઘણી બધી જોવા આવી હ.
હા, પબ્લિક તો લોટ જોવા આવે યાર હોય તો.
હા તે હમણાં જઈએ થોડી વાર.
હા જી, કશો વાંધો નહીં,
બરાબર
કશો વાંધો નહીં. કીધું તો ખરા, તો આમ બધું બતાવું, તઈ શાંતિ રાખો.
બધું બતાવશો?
હા,
આપડે તો જવાનું તો બાકી રહી ગયું યાર.
બધાને લઈ દઉં યાર, આખું તો તાનારી બતાવી દઉં, હું વાત કરો.
તાનારી હું પહેલી વાર આવ્યો તાનારી ભાવ.
હા, એટલે તો કહું તાન.
બાબા આજ તો આપણે બે ફરીએ, મોજ કરીએ, શાંતિથી હોતી ગયા થયું.
હા, હજુ ઘેર જઈએ, ની ચિંતા કરશો નહીં તમે.
શું કીધું?
મોડા જવું જ છે શાંતિ.
હા, શાંતિથી શાંતિથી.
ફરવું જ છે આજ. એટલું ફરાય એટલું.
કશું વાંધો. હા, કશું વાંધો.
આગળ પેલું બાજુ તળાવ હપાવ જોવાનું તો સારું.
પેલી વખત તળાવ નહીં પેલી તો મસ્ત મસ્ત જોવાનું થઈ ગયા તો હજુ જોયું નહીં.
એવું છે.
તમે પહેલી વખત આયા એટલે.
તે મને ફેવરો રાહાળો તો હું એ ફરી લઉં તા.
બગીચા બગીચા બધું એ બાદ છે.
આ આલો લાગે હે ભાઈ.
ઉભો આવ્યો.
હા,
પિન્ટુ બાબા કહેતા હતા.
પિન્ટુ બાપાને કહેતા હતા તે આયા તો નહીં ફરવા તો જોઈએ, આ બાજુ ચોક વળી તો બેઠા હોય તો જોઈએ, ભેગા થઈએ વળી.
ઉવ્વ. તો દેખો તો કયો.
હા શું બાબા, પેલો ખોવાઈ ના જાય પાવ ભત્રીજો ગોડા જુઓ.
આ રાત્યો આવ્યો તો હોય ના જાય. આયા ને.
હા બેઠા લે પિન્ટુ બા, અમે તો વાને જ ઓળખતા હતા.
શું કરે કયો?
એવું હતું.
તો ચાલે છે કયો?
હા, મેં કીધું સોયડા બેહું તાણે એક બાજુ.
લે આ જુઓ. લે આ મેં કઈના એકલા એકલા ફરતા હતા, મેં કીધું લે પિન્ટુ બા તો આયા હોય તો જઈને બેસે.
હું એ આ બધું ફરી ફરીને આવ્યો તે શુભાબા થાચ્યું, તે મેં કીધું સોયડા બેહું તાણ. તો કહું થોડું બપોર થાય તે પછી ભૂખ લાગે તો થોડું ખાવું.
બરોબર.
પેલા ચી મજા આવે, તમે ચી ગુલેટો મારી શુભુબા નહીં
હે,
હા,
તા હું જબ્બા ગુલેટો મારી દીધી હોય ના હોય.
મેં કીધું સારું, આ ફરીને ફરીને હું થાચી રહ્યો. તે પછી મેં કીધું તાણે આવરું શાંતિથી બેહવા દેતા.
હજી એવું થાય કોઈથી રતા રતા જઈએ પેલું બાદ એક મારી આ લુગડો બુગડો ધોવાહી.
તો તમારા લુગડા લુગડા કેવા થાય? હા,
અમે આજ ફરવા આવ્યા છીએ, મજા આવે છે.
મેં ઘેર ડોસી ધોઈ નાખ્યા એવું કેવું.
ડોશી ધોશે ઘેર શું કરવાની? શું બાબા,
તે ચો જો હવે.
તો આ પહાડ આયા કો, આ તો કોક આવ્યું હોય તો વળી જઈએ મળલે ને. અમે તો આમ જતા થોડો ઓટો મારતા આવીએ કહું.
હું ખાસો આ બધું ફરીને આવ્યો, આમ થયું આમ ઓટો મારીને ગોળ મોળ આવ્યો બહાર.
બધું આબા જવું છે અમારે તો.
આ બાજુ ઓટો મારતા આવીએ, બે ત્રણ ગુલેટો મારવાની ઈચ્છા હતી સર.
તે જતા હતા
તમે આવજો અમારા ઘર આબુ પડે તમારે.
તે આબુ નહીં એ બાજુ ઓટો મારવા?
તે તમારા અંગાત હું એ થોડો ઓટો મારું.
મને એવું થાય છે ઓના પર ચડી જવું એવું થાય.
હાલ બેહો પછી જઈએ.
ગુલેટો મારવાની મજા આવી જાય. હું
હાલ પછી બેહો પછી નીકળીએ એમ.
એવું કરવું હોય
બેહો બેહો ને આવ્યો હતા
ઓહો, થોડી વાર વાતો બાતો કરીએ કે.
બુલેટ મારવાની ઈચ્છા થાય છે
આ પછી ચા પાણી કરીએ આપડે બહાર જઈને.
આગળ એવું કરવું હોય?
હા, તો કશું હતું નહીં.
ખાવું બાવું હોય તો હું તો ટિફિન બિફિન બધું લઈને આવ્યો.
લઈને આવ્યો
તાણ
તે તો બધું લઈને આવો બા.
તો મજા જ છે ને.
ઓલો ઘેર પોતા મેં કીધું કરો તાણે, કેમ કે મેં કીધું વળી આ રસ્તામાં ખાવું એના કરતા કહું હોય આવીને ખાવું સારું. શાંતિ તો એટલે બે
શોભાન ડોશી મોદાના મેં કીધું પોતાએ બોતાએ બનાવો તે આપણે શુભોબા બે જણા અમે ફરવા જઈએ તે ખાસ્યું, પણ ડોશી મોને જ નાનો હોવાનો.
મારા જ ડોશી હારી એ પાછી તો ક્યાં કે ખાજો એમ, બહારનું ખાધા વગર ઘરનું લઈ જાઓ એમ.
ડોશી તો મારે વિચિત્ર છે માર તો.
એવું
એટલે મેં કીધું ઘરનું તાણે હોય.
આમાં ડોશી જોર આવે.
બધા ભેગા થયા તે કીધું તાણે ફરવા જઈએ તાણે.
જવું તો પડે કે યાર ફરવા તો.
પણ તમારે સારો ટાઈમ મળ્યો આજ તો, તે મજા આવી એમ.
ટાઈમ મળ્યો.
મજા જ આવે છે યાર.
પેલા એનો ફોન આવી ગયા.
એ વાત સાચી છે.
તાન આમ થઈને આમ જઈએ તો
વારું લડો લાભુબા હેડો તું.
બોલો બા. હા, હેડે ને.
બગીચા બગીચા ફરી આવે બધું.
તો સારું ખાસું ફરે થાચી રહ્યું મને બહુ.
આ વાટિયા દુખ હોય યાર.
આ બધું તો જબરજસ્ત છે, જોવા ખાય જોવાય લાયક તો હોય બધું.
હા,
તાન
એ વાત સાચી છે.
તાન જોવું તો પડે કે યાર.
ઘણા દાડે આવ્યો હોય તું.
ઘણા દાડા ને હું તો હારું આવું હારું જબર લાગ્યું મને, મજા આવી અને મજા આવી એમ આવું.
થોડું આમ ઠંડુ ના થાય, આનંદ આવે કયો.